હાશ બાપા, થાકી ગયા હો. ભવનાથમાં તો રખડી રખડીને બહુ આઘું બધી. કેટલું હાલવાનું પણ ઓલો હું આવ્યું તું ગિરનાર દરવાજો, ગિરનાર દરવાજામાંથી તો કેટલું હાલ્યા, થાકી ગયા હાવ. જીરીક સા પાણી બનાવી નાખો ભૂતડી. ઈ જ માણા થાકી ગયા. અમે હું ઢોર થઈ? અમે રખડાતા ભવનાથમાં, અમને નહીં થાક લાગતો હોય? સા બનાવી નાખો. ભૂતડી, એ બટા, સાંભળશો કે નહીં? સા બનાવીને દીકરો, થાકી ગયા હાવ, માર પગ તૂટે છે આખા રખડી રખડી. કાંઈક તો આ હોકીને ગોતવામાં હું હાવ થાકી ગયો, ક્યાંય ભૂલી પડી ગઈ હતી ભવનાથમાં. બધા પણ સોટી જ પડ્યા છે, ચા બનાવો, ચા બનાવો. અમને તો કોઈ થાકનું પૂછતા જ નથી. અમને કેમ થાક ન લાગતો હોય? એક વાર આ ભોલું, ભોલું, તને મારી મારીને તોડી નાખી હો. તું ગાડીઓ ને દડા ને બધું રમકડા કાઢવા માંડ્યો છો ને, બધું મૂકવું જ કરીને મારે આમ બધું પથારો કરશો તી. એક આ કાયડી આમ જતા ખરી આવીને સડી ગઈ ન્યા ખાઈટે, નવરીની થઈ ગઈ હોય એમ. ઊભી ની થા, હાલ આમ વાસણ ઉટકવાના છે, હજી રાંધવાનું બાકી છે. બધું કામ હવારામાં એમ મૂકીને વયા ગયા તા, કોણ કરશે? હું કઈ નવરી સાવ બધું કરવા?
बात तो सही है।
હાલ હું રાંધવા માંડું, તું વાસણ બધા ઉટકી નાખ.
આયા ભૂતળીને બહુ હાલ આવતો લાગે, આમ જોવો તો કામ કરતા.
ઈ તાર જેવી છે આરહુડી કામની. તુંય નથી ને મન ઘરે બધું સીધી દેતી, થોડુંક આ કરી દે, થોડુંક આ કરી દે તો. અરે અરે અરે, ખોડા મામા, તમે હોતમાં મામીને કામ કરાવો છો. આમ જોવો જી, તમે જીક જોવો, મામીને કેટલું કામ કરવા લાગે ખોડા મામા. અમારે તો કાંઈ ન કરાવે મામા. જો આવીને કેવા સડી ગયા ખાઈ તે. કાંઈ એટલે કાંઈ કામ નહીં આડે, બધું સીંધા કરશે બેઠા બેઠા. હાઈશે બાપા, ભાઈ બધાય હરખા ન હોય. હાથી વળી બાયુનું કામ બાયુને જ કરવાનું હોય, આદમી થોડા કઈ કરવા લાગે. અમારે જા મીઠી બધું સીંધા કરે મીઠલાને, ઓલું કરાવવા આપો તો ઓલું, અંબો તો આ કરો તો આ કરો તો, કામનો બહુ હાલ આવે અમારે મીઠીને. ભાભી, તમે તો મારી પોયલે સતી કરાઈશો. હાલો ને રસોડામાં, હું તમને કામ કરવા લાગુ છું. બસ મારે હાહુ આગળ વાક કાઢવાનું ચાલુ કરશે ને તો બંધ જ નહીં થાય, કીધા જ કરશે, કીધા જ કરશે. હું કહેશો મીઠી? કાંઈ નથી કહેતી મમ્મી, હું તો ખાલી ધૂન કરું છું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
જોયું કેવી ધૂન કરતી કરતી વયું ગયું રસોડામાં કામ કરતા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય કરતી ગયું ને. એમ કંઈક બોલવું જ હોય, તમે કઈ બોલો નહીં ને તે માથે સડી જાય. થોડુંક કંઈક કયો તો એને ખબર પડે. ઓય બાપા, કેટલા બધા વાસણ છે, મારે ઉટકવાના બધા. ભૂતળી, તું કઈ કામ કરશો કે નથી કરતી? આમ જો તો ખરી, હવે આમ થોડું હોય, એટલા બધા વાસણ હેઠા મૂકીને ઉપડી ગઈ મેળો કરવા. કામ તો કરીને જવાય કે નહીં? તઈ કેવું છે બધું કામ કરીને જવાય? ટાઈમ હોવો જોઈએ ને આયા કામ કરવાનો. નવરાઈ જરાય નથી રહેતી અહીંયા. મહેમાન એટલા બધા, કયા કામ કરીને જાવું? બધાને ચા પાણી નાસ્તા પાણી કર્યા ને બધાયનું તૈયાર કર્યા છોકરાઓને ને હું તૈયાર થઈ. મારે તો તાર જીજુને હોત તૈયાર કરવા પડે, એના કપડાં કાઢી દેવાના ને પાણી કાઢી દેવાનું. નવરાય જ નથી રહેવા દેતા, કયા કામ કરવું? મીઠી બેન, તમને આ ઉપર શું કરો છો? લાંબા ટાટિયા કરીને બેહી ગયા. ભાભી, હું અહીંયા શાક સુધાર નાખું ને શાક હું અહીં બનાવી નાખીને તમને લોટ બાંધીને રોટલી કરી નાખો. શાક રોટલી કરી નાખી અત્યારે, પછી બનાવીજો કંઈક સારું બનાવવું હોય તો નિરાયતે. તઈ પછી સારું બનાવીજો. કામનો ઢેડો કરાવવાનો ને પછી શાક રોટલી ખવડાવી દેવાની. તમારે બપોર પછી વયું જ આવું છે, તમે સારું બનાવીને કઈ ખાઓ? તમારે હાટું કંઈક સારું બનાવો. તો મીઠી બેન, ઘડીક વાર ખમો, હમણાં કઈ શાકભાજી સુધારતા નહીં, આપણે બધાય થઈને કામ કરી નાખી પેલા, અને પછી ચટણી ને પકોડા બનાવી નાખી. બે વસ્તુ જ બનાવીને જલ્દી બની જાય ને સારું લાગે, પકોડા ને ચટણી. ભૂતળી બટા, લાય હું કઈક કામ કરવા લાગુ. તાર મામી આરહોડીની છે, કઈ કામ કરવા અંદર આવશે નહીં. લાય હું શાકભાજી કઈ સુધારવું હોય ને તો હું સુધારી દઉં બેઠો બેઠો. આ ના ના ખોડા મામા, તમારે કાંઈ નથી કરવું. અમે છે ને આગળ બધું કામ કરી નાખી, પછી બજારમાં જાતી આવી, કાંઈક લઈ આવી, પછી બનાવીશું. તમ તાર બેહો ન્યા હોલમાં જાવ. કાયરી, હાલો આપણે જલ્દી જલ્દી કામ કરીને વાસણ ઉટકી નાખીને કામ કરી નાખી, પછી આપણે છે ને બજારમાં જઈ આવીને પાણીપુરી ખાતી આવીશું અને બધું લેતી આવીશું. પછી આપણે નિરાંતે પાણીપુરી થોડી ખાઈ લઈને તો ભૂખ ન લાગે. અલી, શું કરો છો તઈને? આ મીઠી શું કરે છે અમારી ત્યાં ઉપર ચડીને? એ મમ્મી, હું છે ને ભાભીને શાક બનાવવા લાગતી હતી. હાથી જલ્દી કામ કરી નાખો, પછી આપણે બપોર પછી નીકળી જવાનું છે, રોકાવાનું નથી કાંઈ. ફરવાની કેવી મજા આવે કા? બહાર નીકળી ગયા તો એમ થઈ ગયું કે કામ જ નથી. રખડવાની ને ફરવાની ને મજા આવે. તમને એવું થાય છે ને? મને બહાર રખડવાની બહુ મજા આવે, કામ કરવું જરાય ન ગમે. તો તમને
ये बड़ी अच्छी बात कही आप।
તો તમને વિડીયો ગમે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં કે તમને કેવા વિડીયો ગમે છે. નમસ્તે. ચાલો પાણીપુરી ખાવા.